શું તમને ખબર છે લોકલાડીલા ખજૂરભાઈની ભાવિ પત્ની મીનાક્ષી કોણ છે? લગ્નનું નક્કી થયા બાદ સૌ પહેલા કોણે ફોન કર્યો હતો? પ્રપોઝ કોણે કર્યો હતો? ગુજરાતીઓના લોકલાડીલા ખજૂરભાઈ એટલે કે નીતિન જાનીને કોણ નથી જાણતું? તેઓ ભલે ખજૂરભાઈના નામથી પોતાના કોમેડી વિડીયો બનાવીને લોકપ્રિય થયા હોય, પણ હવે તે લગભગ દરેક ઘર ઘરમાં પોતાના સેવા કાર્યોથી જાણીતા બન્યા છે. નીતિન જાની તેમની સગાઈ બાદથી અંગત જીવનને લઈને ઘણા લાઇમલાઇટમાં રહેવા લાગ્યા છે. થોડા સમય પહેલા જ તેમની સગાઈ મીનાક્ષી દવે સાથે થઈ હતી. તે પછીથી ચાહકોમાં એક ઉત્સુકતા જાગી કે ખજૂરભાઈની જીવનસંગીની મીનાક્ષી દવે આખરે છે કોણ? નીતિન જાની અને મીનાક્ષી દવેની લવ સ્ટોરી કેવી રીતે શરૂ થઈ? કોણે પહેલા પ્રપોઝ કર્યું અને કોણે સંબંધ નક્કી થયા પછી ફોન પહેલા કર્યો? નીતિનભાઈના ભાવિ પત્ની મીનાક્ષી દવે સાવરકુંડલાના દોલતી ગામના વતની છે. તેમના પિતા કિશોરભાઈ સિંચાઈ ખાતામાં નોકરી કરે છે, જ્યારે માતા અરુણાબેન હાઉસવાઈફ છે. મીનાક્ષી દવેને ત્રણ મોટી બહેનો અને ભાઈ છે. તેમની બે બહેનોના લગ્ન થઈ ગયા છે અને ત્રીજી બહેનની સગાઈ થઈ છે, જ્યારે તેમનો ભાઈ કોલેજમાં છે. મીનાક્ષી દવેની વાત કરીએ તો તેમણે બેચલર ઓફ ફાર્મસી કર્યું છે. તેઓ ચોથા ધોરણથી જ હોસ્ટેલમાં રહેવા જતા રહ્યા હતા. તેમણે બી ફાર્મ બાદ અમદાવાદ સ્થિત કેડિલા ફાર્મા કંપનીમાં નોકરી પણ કરી છે, પણ થોડા સમય પહેલા તેમની માતાની તબિયત નરમ ગરમ રહેતા નોકરી છોડી દીધી હતી. જ્યારે મીનાક્ષીને પૂછવામાં આવ્યું કે નીતિન જાની સાથે કેવી રીતે સંપર્કમાં આવ્યા, તો તેમણે કહ્યું, હું અને મારો પરિવાર નીતિન જાનીને તેમના વિડીયોના માધ્યમથી ઓળખતા હતા. નીતિન જાની પોતાના સેવા કાર્યના અર્થે મારા દોલતી ગામ આવ્યા હતા. અહીંયા પણ તેમણે ઘણા મકાનો બનાવ્યા છે. પહેલી જ વાર જ્યારે નીતિન જાની તેમના ગામે અંધ દાદીમાનું ઘર બનાવવા આવ્યા, આ સમયે પહેલીવાર જોયા. તેમને હું એક ચાહક તરીકે પહેલીવાર મળી હતી. મેં તેમની સાથે ફોટો પણ ક્લિક કરાવ્યો. તે પછી ખાંભા નજીક હનુમાનગઢમાં હનુમાનજી મંદિરમાં દર્શન માટે નીતિન જાનીનો પરિવાર આવ્યો હતો અને તે સમયે હું પણ પરિવાર સાથે ગઈ હતી. આ દરમિયાન મારો અને તેમનો પરિવાર એકબીજાને મળ્યો અને એકબીજાના નંબર લીધા. નીતિન જાનીએ કહ્યું, મારા પરિવારને તેમનો પરિવાર ઘણો ગમી ગયો હતો. તે પછી હું પાછો દોલતી ગામ આવ્યો અને રાજીમાના ઘરની પૂજા કરી અને તેમને ઘરમાં રહેવા લઈ ગયા. આ સમયે પણ તેમનો પરિવાર હતો, જો કે ત્યારે પણ મારા મનમાં આવા કોઈ વિચાર નહોતા. નીતિન જાનીના મમ્મીએ મીનાક્ષીના ઘરે માંગુ નાખ્યું અને તે પછી મીનાક્ષીના પરિવારે સ્વીકારી લીધું. નીતિન જાની કહે છે કે મીનાક્ષીનો પરિવાર ઘણો જ ધાર્મિક છે. તેઓ ઘરમાં દર મહિને ત્રણેક વાર તો સત્યનારાયણની કથા કરાવે છે અને જાતે વાંચે છે. પરિવાર ગાયને રોટલી ખવડાવ્યા બાદ જ જમે છે. મીનાક્ષી દવેએ કહ્યું, મારા પરિવારે માંગો સ્વીકારી લીધા બાદ સૌ પહેલો ફોન નીતિન જાનીએ સામેથી કર્યો હતો. સગાઈ નક્કી થયા બાદ અમે શોપિંગમાં વ્યસ્ત થઈ ગયા અને નીતિન જાની સૌરાષ્ટ્રમાં મકાનો બનાવવામાં ઘણા વ્યસ્ત હતા. આ કારણે કંઈ ખાસ વાતચીત નહોતી થઈ, પણ સીધા અમે સગાઈમાં જ એકબીજાને પહેલીવાર મળ્યા. મીનાક્ષી દવે છેલ્લે કહ્યું કે જ્યારે અમે છેલ્લે શૂટિંગ કર્યું ત્યારે હું પણ સાઇટ પર હતી. મેં તેમને મારા હાથે જ સ્ત્રી પાત્ર માટે તૈયાર કર્યા હતા.